તો ચાલો બાળકો, આજે આપણે એક નવી વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે ધૂળ. ધૂળ એટલે કે ડસ્ટ. હવે આપણે શરૂ કરીએ. એક સ્ત્રી બહુ જ લોભી હતી. કોઈ પણ તેના ઘરે માંગવા આવે તો ગાળો દઈને કાઢી મૂકતી. એક દિવસ એક સાધુ તેના ઘેર ભિક્ષા લેવા આવ્યા. તેણે તેને પણ ગાળો દઈને કાઢી મૂક્યા, પરંતુ સાધુ હાર સ્વીકારે તેવા ન હતા. તે નિયમાનુસાર તેને ઘેર જતા અને ગાળો સાંભળીને પાછા વળી જતા. આમ મહિનાઓ સુધી ચાલ્યા કર્યું. એટલે તે સ્ત્રી ગુસ્સે થઈને તેણે વિચાર્યું કે આ સાધુને અહીં આવતા જ બંધ કરી દઉં. સાધુ ભિક્ષા માંગવા આવ્યા એટલે તેણે એક મુઠ્ઠી ધૂળ લઈને તેની ઝોલીમાં નાખી દીધી. સાધુ ખૂબ ખુશ થયા અને રાજી થતા પાછા આવ્યા. હવે લોકોએ જોયું એટલે બધાને ખૂબ જ દુઃખ થયું. સાધુને પૂછ્યું કે શું મહારાજ, તે લો લોભણી સ્ત્રીએ તમારી ઝોલીમાં ધૂળ નાખીને લોટને ખરાબ કરી દીધો, તો પણ તમે ખીજાયા કેમ નહીં? હવે બીજે બધે ભિક્ષા માંગવા જતા હતા સાધુ, તો બધા એને લોટ ને ચોખા ને બધું આપતા હતા. એ થેલીના અંદર એણે ધૂળ નાખી દીધી ડોસીએ. સાધુ બોલ્યા, ભાઈ, તે તો રોજ મને માત્ર ગાળો જ આપીને કાઢી મૂકતી હતી. આજે તેણે એક મુઠ્ઠી ધૂળ આપી છે. મને આનંદ છે કે તે પુણ્યદાન કરવાનું તો શીખી શીખી તો ખરી. આજે ધૂળ આપી છે તો કાલે લોટ પણ જરૂર આપશે એવી મને આશા છે. હવે સાધુ ચાહતા હતા કે એ બાઈ સુધરી જાય અને થોડીક થોડીક એને આદત પડે ભિક્ષા આપવાની. તો આ હતી વાર્તા. કેવી લાગી તમને? Don't forget to subscribe.